વાત કરવી છે ગરવા ગિરનારના ગોદમાં વસેલા જુનાગઢ શહેરની, કે જુનાગઢ શહેરની શરૂઆત થતાની જ સાથે છે તે બાયોડીઝલ માફિયાઓ છે તે બેફામ બન્યા છે. ત્યારે આપણે વાત કરવી છે આજ બાયોડીઝલ માફિયાઓની. ગુજરાતના સત્યનાદમાં હું છું તમારી સાથે વિક્રમ.
હું છું તુષાર.
ગુજરાતના જુનાગઢ જિલ્લાની અંદર બાયોડીઝલ માફિયાઓ છે તે બેફામ બન્યા છે. ત્યારે જુનાગઢની અંદર ગ્રામ્ય પંથકની અંદર 27 27 28 જેટલા બાયોડીઝલના પંપ છે તે બેરોક ચાલી રહ્યા છે.
પરંતુ વિક્રમ, વાત એ છે કે ગાંધીનગરથી બાબુઓ આવ્યા અને જુનાગઢ છોડીને માળિયા રેડ કરવામાં આવી હતી. માળિયા રેડ કરવામાં આવી હતી, પરંતુ ત્યાં 1700 લીટર જ માલ છે તે બતાવવામાં આવ્યો હતો.
ત્યારે જુનાગઢના માળિયા હાટીનાના જ્યાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા છે ત્યારે દરોડો પાડવામાં આવ્યો હતો. 5 જેટલા આરોપીઓને છે ત્યાં પકડવામાં આવ્યા હતા. ત્યારે મુખ્ય આરોપી જે વિક્રમ નામનો મુખ્ય આરોપી છે તે હાલ પોલીસ પકડથી દૂર જોવા મળી રહ્યો છે. મહત્વની તો વાત એ છે કે જુનાગઢના જે બાયોડીઝલ માફિયાઓ છે તે બેફામ બાયોડીઝલ વેચી રહ્યા છે, પણ જ્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની જ્યારે ગાડીઓ આવે છે ત્યારે હરેક પંપો પર છે ત્યારે તાળા મારી દેવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે તંત્રની મિલી ભગતથી જ આ બાયોડીઝલના માફિયાઓ છે તે બેફામ બાયોડીઝલ વેચી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
વિક્રમ, વાત તો એ કરવી છે કે આ SMC જ્યાં પડી હતી ને વિક્રમ, ત્યાં તે જ પોતે તમામ જુનાગઢની અંદર બાયોડીઝલ પહોંચાડી રહ્યો છે, પરંતુ ત્યાં 1700 લીટર જ પકડાણું વિક્રમ. ત્યારે સવાલ એક તંત્ર પર થઈ રહ્યા છે.
જી તુષાર, ચોક્કસથી જો આ વાત કરવામાં આવે ને તો માળિયાના સૂર્યવંદન એન્ટરપ્રાઇઝમાં નામે ચાલતું આ બાયોડીઝલ ભેળસેળિયું નેટવર્ક શું માત્ર એક નાની દુકાન પૂરતું જ મર્યાદિત હતું? આની પાછળ કોઈ માથું હોઈ શકે તેવું પણ લાગી રહ્યું છે તુષાર.
વિક્રમ, મને તો એવું લાગી રહ્યું છે આની પાછળ કોઈ રાજકારણ હોય ને તેવું લાગી રહ્યું છે, કારણ કે રાજકારણ થ્રુ ગાંધીનગર લગી હપ્તા જઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સૂત્ર દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું છે વિક્રમ.
એક બાજુ તો મારા એડિટરને પણ કહીશ કે દેખાડો જે SMC દ્વારા જે રેડ કરવામાં આવી છે રાતના સમયે તે પણ વિઝ્યુઅલ દેખાડો લોકોને.
કે જ્યાં ગાડી છે તે બાયોડીઝલ પુરાવતી હોય છે, SMC ની ટીમ ત્યાં પહોંચે છે, ત્યાં બાયોડીઝલનો જથ્થો છે તે ખાલી 1700 લીટરનો મળી આવે છે.
પરંતુ વિક્રમ, વાત એ છે, એ જ તમામ જગ્યાએ બાયોડીઝલ પહોંચાડી રહ્યો છે, પરંતુ એસએમસી ત્યાં પડી તો ખાલી 1700 લીટર જ માલ છે તે પકડાણો છે. પરંતુ કોઈ નાનો બાયોડીઝલ માફિયો હોય ને તેના ડીઝલના પંપની અંદર પણ 5000થી વધુ માલ છે તે જોવા મળે છે. વિક્રમ,
ત્યારે જુનાગઢની જ વાત કરીએ તો જુનાગઢની અંદર જે ત્રણ ત્રણ બાયોડીઝલના પંપ ચલાવી રહ્યો છે જે દેવા નામનો વ્યક્તિ, તે જુનાગઢની હાલ બાયોડીઝલના પંપો તો બધા બંધ છે, પણ ત્યાં તેનું આવેલું એક ખડિયા ગામ છે, ત્યાં ખડિયા ગામની અંદર અત્યારે બે રોજ બાયોડીઝલ આજની તારીખમાં, આજના સમયે અને અત્યારના જ સમયે છે ત્યાં હજી બાયોડીઝલનું વેચાણ ચાલુ છે. એટલે ક્યાંક કહી શકાય કે આ દેવો છે તે કોઈ રાજકારણના નીચે હોય તેવું લાગી રહ્યું છે. કોઈ રાજકારણના મદદથી આ બાયોડીઝલનો પંપ ચલાવી રહ્યો છે, તંત્રની મિલી ભગતથી ચલાવી રહ્યો છે. ત્યારે જુનાગઢ જો શહેરની વાત કરીએ તો જુનાગઢ શહેરના સાથે 7 પંપ પર અત્યારે તાળા મારેલા જોવા મળી રહ્યા છે. ત્યારે હું એ પણ દ્રશ્યો દેખાડીશ, હું અમારા એડિટરને કહીશ એ પણ દ્રશ્ય દેખાડો કે સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પાડ્યા બાદ બાયોડીઝલના પંપે છે એના ગેટે છે તાળા મારેલા જોવા મળી રહ્યા છે. ત્યારે બીજી બાજુના દ્રશ્ય દેખાડો કે ખડિયા ગામની અંદર જે દેવાનો પંપ ચાલી રહ્યો છે ત્યાં હજુ પણ બાયોડીઝલનું વેચાણ ચાલુ જોવા મળી રહ્યું છે. તુષાર,
વિક્રમ, આ દેવાએ એવું કહ્યું હતું કે ગુજરાતમાં તમામ જગ્યાએ બાયોડીઝલ બંધ થાય તો જ મારો બાયોડીઝલનો પંપ છે તે બંધ થાય. કારણ કે ત્યારે હું એ સરકારને કહેવા માંગુ છું, તમે આ બે કોડીના બાયોડીઝલ માફિયાઓ છે તેના ઉપર કેમ કાર્યવાહી નથી કરતા? સૂત્ર દ્વારા વિક્રમ એવું પણ જણાવવામાં આવ્યું છે કે જ્યારે એસએમસી જ્યારે ત્યાં પડી હતી ત્યારે જુનાગઢના તમામ બાયોડીઝલ માફિયાઓને તે કોલ કરી દેવામાં આવ્યો હતો કે તમે 2-3 દિવસ બંધ કરી દો, અમે માળિયા રેડ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે એક સવાલ છે તે રાજકારણ પર થઈ રહ્યો છે. રાજકારણી માણસો આની પાછળ હોય તો જ આ બને. એસએમસી ગાંધીનગરથી નીકળે તો આ કેમ બાયોડીઝલ માફિયાને ખબર પડી ગઈ કે એસએમસી આવે છે?
અરે મહત્વની વાત તો છે, ખબર તો પડી ગઈ, પણ હું તો સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓને પણ કહેવા માંગુ છું, જ્યારે તમે પસાર થયા ત્યારે તમારા વડાલ પાસે તમને પંપ ના દેખાણો બાયોડીઝલનો, ધોરાજી ફાટક પાસે બાયોડીઝલનો પંપ ના દેખાણો, કે ઠેક તમે જુનાગઢ શહેર છોડીને જુનાગઢના ગ્રામ્ય પંથકના માળિયા પર પહોંચ્યા?
એક નાગરિક યુવાન દ્વારા એક ફરિયાદ પણ નોંધવામાં આવી છે. તે સીએમ લગી ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. તેની અંદર એવો પણ ઉલ્લેખ છે કે ખડિયાની અંદર દેવાભાઈનો જે પંપ ચાલી રહ્યો છે તેને ફોટા પણ એની ફરિયાદની અંદર મૂકવામાં આવ્યા છે. વિક્રમ, ત્યારે સવાલ એ ઉઠે છે,
તો સર ફોટા નહીં, ફોટા નહીં, ત્યાં સુધીનું તેમાં કહેવામાં આવ્યું છે કે તમને કોઈ બાયોડીઝલનો પંપ ના મળે તો અમે તમારી સાથે આવીશું.
એ ફરિયાદની અંદર એવું પણ લખવામાં આવ્યું છે કે તમને કોઈને અધિકારીઓને જો કોઈ પંપ ના દેખાતો હોય તો અમે સાથે આવીને એ બાયોડીઝલનો પંપ દેખાડશું. પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓને છે ને મસ્ત મોટા નીચા ટેબલ નીચેના છે ને તે મીઠાઈના બોક્સ મળતા હોય ને તેવું લાગી રહ્યું છે.
હવે તો વિક્રમ, ખરેખર એવું લાગી રહ્યું છે કે દેવાનો હપ્તો છે તે ઠેઠ ગાંધીનગર જઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે દેવાના હજુ બાયોડીઝલના પંપ છે તે ચાલુ છે, ખડિયાની અંદર ચાલુ છે. ખડિયાની અંદર ફક્ત 5 મિનિટની અંદર 3 3 2 2 ગાડીઓ છે તે ત્યાં પુરાવા આવે છે. કેમ આના ઉપર કાર્યવાહી કરવામાં નથી આવતી? દેવાના બાયોડીઝલની અંદર કેમ રેડ કરવામાં નથી આવતી? એક મોટો સવાલ છે વિક્રમ. જ્યાં જુનાગઢ જે હાઈવે પર એક આવેલો છે તે ખુલે આમ ધમધમી રહ્યો છે, જ્યારે ધોરાજી ફાટક પાસે તેનો બાયોડીઝલનો પંપ આવી રહ્યો છે વિક્રમ, ત્યાં ખાલી રમાડવાનું એક તાળું મૂકી દેવામાં આવ્યું છે. જ્યારે કોઈ બસ આવે ત્યારે તે તાળું ખોલી તેને બસની અંદર પૂરવામાં આવે છે તેવું સૂત્ર દ્વારા જણાવવામાં મળ્યું હતું કે હજુ આજની જ વાત છે, આજે જ સૂત્ર દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે તે પણ બાયોડીઝલનો પંપ છે તે દેવાનો ચાલી રહ્યો છે.
તુષાર, મહત્વની તો એ વાત છે કે આ બાયોડીઝલ એક ઝેરી પદાર્થ કહેવામાં આવે છે. ત્યારે જ્યારે ખાનગી ટ્રાવેલ્સો પેસેન્જર બેસાડીને ત્યાં બાયોડીઝલ પુરાવતા હોય, કોઈ મોટી દુર્ઘટના બનશે તો એનો જવાબદાર કોણ છે? પહેલા તો કોણ છે એનો જવાબદાર કે આવા 2 નંબરનું બાયોડીઝલ જે ઝેરી પ્રવાહી ગણવામાં આવે છે તેવું ખાનગી ટ્રાવેલ્સોમાં પૂરવામાં આવતું હોય છે, અંદર પેસેન્જરો બેઠેલા હોય છે, જો કોઈ જ્વલનશીલ પદાર્થ ત્યાં હોય અને જો આગ બાગ લાગે તો તેનો જવાબદાર કોણ રહેશે? એ એક મોટો પ્રશ્ન છે.
વિક્રમ, કોઈને કાંઈ નહીં થાય, કોઈ એટલે કોઈ ધ્યાન નહીં દે, કારણ કે તેના ટેબલ નીચેનો વહીવટ જ છે ને તે રોકાણી. લોકોનું જે થાય તે થાય, ગમે એટલી દુર્ઘટના બને આપણે કાંઈ નહીં જોવાનું, આપણે ત્યાં ઘટના સ્થળે જઈને આપણી કાર્યવાહી ચાલુ કરી દેવાની. એટલે હું એ SMC વિભાગને કહેવા માંગુ છું, જુનાગઢ પોલીસ વિભાગને કહેવા માંગુ છું, હું કલેક્ટર સાહેબને કહેવા માંગુ છું, હું મામલતદાર સાહેબને કહેવા માંગુ છું, સાહેબ શરમ કરો, શરમ કરો. આ તમારા જુનાગઢની અંદર દેવા નામનો શખ્સ છે તે ખુલે આમ બાયોડીઝલ ચલાવી રહ્યો છે. તમારી કેમ તમે દોર નિંદ્રામાં છો સાહેબ?
અને કોઈના ડર વગર, પાછું કોઈના ડર વગર. ત્યારે બીજી બાજુ SMC દ્વારા જ્યારે રેડ કરવામાં આવે છે ને ત્યારે માત્ર દરોડો પાડવાથી 5 મજૂરોને પકડે છે. ત્યારે આ દૂષણ નાબૂદ નહીં થાય 5 જણાને પકડવાથી.
પાંચ બાગડ બિલા તો ભાગી ગયા વિક્રમ. અને એવું બતાવી દીધું.
પણ 4 અરે તે જ્યાં સુધી તો વિક્રમ ભુરાણી નામનો જે વ્યક્તિ છે, જે મોહન સૂત્રધાર છે, તે તો હજી પોલીસ પકડથી દૂર જ છે.
વિક્રમ, આપણે વાત કરવી છે અત્યારે ખડિયાની. ખડિયાની અંદર જો વિક્રમ, ખુલે આમ હજી બાયોડીઝલનો પંપ છે તે ધમધમી રહ્યો છે. તે દેવા નામનો શખ્સ છે તે ખડિયાની અંદર જ છે તે બાયોડીઝલ બનાવી રહ્યો છે અને રિટેલ વેપાર કરી રહ્યો છે. ત્યારે દેવા ઉપર કેમ કાર્યવાહી નથી થતી તે એક મોટો સવાલ છે, કારણ કે આ તમામ અધિકારીઓ છે ને એ દેવાએ બાનમાં લઈ લીધા હોય એવું લાગતું છે.
હું તો જુનાગઢ શહેર પોલીસ અને જુનાગઢ ગ્રામ્ય પોલીસને પણ કહેવા માંગુ છું, જ્યારે SMC જ્યારે જુનાગઢની અંદર આવે છે ત્યારે હરેક બાયોડીઝલના પંપે છે ત્યારે કહી દેવામાં આવે છે કે આજે SMC આવી છે, બાયોડીઝલના પંપ બંધ કરી દેજો, તેવું અમને સૂત્ર દ્વારા જાણવા મળ્યું છે. ત્યારે આ ખડિયા ગામમાં આવેલો દેવાનો બાયોડીઝલનો પંપ કેમ બંધ કરવામાં નથી આવી રહ્યો?
વિક્રમ, કારણ કે દેવાને કોઈના બાપની બીક નથી, કારણ કે સરકારને પોતાના બાનમાં લઈ લીધી છે. બાનમાં લઈ લીધી છે એટલે કે હું તમામને હપ્તા આપું છું, મારે મહિનો આવે એટલે તમામને હપ્તા આપવાના હોય એવું લાગી રહ્યું છે. કારણ કે સૂત્ર દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે તમામ બાયોડીઝલનો જો નેટવર્ક ચલાવતો હોય ને તો એ છે.
તુષાર, એ તો લોકોને પણ એવું કહી રહ્યો છે, હરેક બાયોડીઝલના લોકોને પણ કહી રહ્યો છે, અરે ટેન્શન ના લેવાનું હોય, ચિંતા ના કરવાની હોય, આખા ગુજરાતની અંદર બાયોડીઝલ ચાલે છે, આખા ગુજરાતમાં બંધ થાય ને તો આપણું બંધ થાય. અરે દેવાભાઈ, તો તમે ભૂલ ખાવ છો. તો તમે આજે SMC ની જે ગાડીઓ આવી, સ્ટેટ મોનિટરિંગ સેલની ગાડીઓ આવી, તો કેમ તાળા મારીને વયા ગયા? ચાલુ રાખવું તું ને તમારે.
પણ વિક્રમ, તાળું મારી જ દે ને. આ ધંધો છે તે બે પાંચ દી સંકેલી લેજો, કારણ કે
હું તો સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓને કહેવા માંગુ છું, તમે 1700 લીટર ડીઝલ તો પકડ્યું, સામગ્રી બધી ત્યાં ને ત્યાં છોડી આવ્યા. અરે કોના પાસેથી ડીઝલ આવ્યું હતું, કોની પાસેથી લેતા હતા, ક્યાં બનાવવાનું, ત્યાં બનાવાતું હતું, ત્યાં જ બનાવાતું હતું?
વિક્રમ મોટો સવાલ એ છે કે જે આ બાયોડીઝલ પકડાણું તેની અંદર એક ચોરખાનું બનાવવામાં આવ્યું છે, તેની અંદર જમીનની અંદર ટાંકો મૂકવામાં આવ્યો છે અને તેની અંદરથી બાયોડીઝલનું સંગ્રહ કરવામાં આવ્યું છે. કારણ કે આ તો ખાલી તેની કામગીરી બતાવવા માટે આ ખાલી નાટક કર્યા હોય ને તેવું લાગે છે. કારણ કે જો વિક્રમ તેને ખરેખર ત્યાં રેડ કરવી જ હોય તો તેનું અંદરનું ચોરખાનું છે કેવડું મોટું છે ને તે ખરેખર SMC ને જોવું જરૂરી હતું. વિક્રમ,
હું તો ગુજરાતના તમામ અધિકારીઓને કહેવા માંગુ છું કે જુનાગઢ શહેર નહીં પણ ગુજરાત આખામાં બાયોડીઝલના ધંધાઓ છે તે ચાલી રહ્યા છે. ત્યારે મહત્વની તો વાત એ છે કે જુનાગઢ શહેર અને ગ્રામ્ય પંથકની અંદર અત્યારે બાયોડીઝલ છે બે રોજ ચાલી રહ્યું છે. અમારી સાથે આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Satya Samarpan news.
નમસ્કાર.